જન જન નારદનાથન જય જનક નાથન જય
ચાલો મિત્રો, તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે. અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ ગાંધી મંદિરે, અને તમે જોઈ શકો તો આજનું ટ્રાફિક એટલું છે અત્યારે. અત્યારે ગાંધી મંદિર છે, અંદર ટ્રાફિક પણ આજે થોડુંક વધારે લાગી રહ્યું છે મિત્રો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. તમે જો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. હમણાં નજીકથી દર્શન કરાવી મિત્રો, બધા લાઈવમાં જોડે જાય પછી. તો ગાંધી મંદિરના આજના લાઈવના દર્શન મિત્રો. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તમે જોઈ શકો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર મિત્રો. નજીકથી દર્શન કરાવી મિત્રો તમને. તો તમે જો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. આ છે ગાંધી મંદિર. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. જય શ્રી રામ બાપા સીતારામભાઈ. ચાલો હમણાં નજીકથી દર્શન કરાવીએ મિત્રો. અત્યારે ગાંધી મંદિરે છે મિત્રો. કામિનીબેન જોશી, જય શ્રી રામ બાપા સીતારામ. અત્યારે ટૂર આવી ગયો છે અને દર્શન કરી રહ્યા છે મિત્રો. ધીમે ધીમે બધા લાઈવમાં જોડાઈ જાય પછી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિરે જઈએ અને દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામ બગદાણા, બાપા સીતારામ સંગમભાઈ દિલ્હીથી લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો તો હમણાં નજીકથી દર્શન કરાવીએ, બધા ટ્રાફિક ઓછી થઈ જાય પછી મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ તમને મિત્રો. તમે જોઈ શકો તો આ ગાંધી મંદિર છે મિત્રો. હવે અહીંથી સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા જ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ધીમે ધીમે ટ્રાફિક વધતું જાય છે. રોજ કરતા હમણાં તો થોડાક દિવસથી બિલકુલ ટ્રાફિક થતું નથી મિત્રો, કેમ કે બાપાની તિથિ ગઈ એટલે હસાવ ઓછું ટ્રાફિક છે મિત્રો. જય માતાજી. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો નવા મિત્રો એને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી લાઈવ દર્શન થઈ શકે મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી દસ મિનિટની છે, દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વધારે સમય નહીં લેતા આપણે ટૂંક સમયમાં આખા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર છે, અહીંથી પછી આપણે દેવશીભાઈ ઠાકોર બાપા સીતારામ. તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે, અહીંથી પછી સમાધિ મંદિરે જશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. બધા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમે મિત્રો જોઈ શકો તો આજનું ટ્રાફિક સાવ ઓછું છે, એટલું બધું જોવા નથી મળતું મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
નાથ પયોધિ સેતુ બંધાઈ
તો નજીકમાં સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે આપણે. તમે જોઈ શકો તો સમાધિ મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે.
નાથ પયોધિ બંધાઈ યહી અસુર લોક દિહુગા શ્રી શર્મા બુદ્ધ કર્મા
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે.
નાથ નર ખર અગરા
આ છે બાપાની સમાધિ મંદિર અને સુંદર મજાનું લાગી રહ્યું છે.
દેખી રામ ભવ ભાઈ
તો નવા મિત્રો જોડાઈ ગયા અને જણાવો કે આપણે અત્યારે સમાધિ મંદિરના લાઈવ દર્શન છે, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. અને નવા મિત્રો જોડાઈને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાય છે. કદાચ ટાઈમમાં પાંચ દસ મિનિટ વહેલા મોડું થાય, પરંતુ રોજ લાઈવ મૂકીએ છીએ મિત્રો. પ્રકાશના લીધે વ્યવસ્થિત નહીં બતાતું હોય. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરે દર્શન કરાવીએ મિત્રો.
દાસ તુલસીદાસ ભવન
ચાલો તો ધીમે ધીમે મિત્રો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજ છે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. સામે જોઈશો તો તમને ધ્યાન મંદિર બતાવશે, ત્યાં નજીકથી દર્શન કરાવશે મિત્રો ધ્યાન મંદિરના. તો ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો અને નજીક પહોંચી ગયા છે. ચાલો નજીકથી સાવ દર્શન કરાવીએ મિત્રો. તો આ છે મિત્રો ધ્યાન મંદિર અને પ્રકાશના કારણે વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકતા મિત્રો. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. તો નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને બાપાના સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો. તો તમારી પાસે ટાઈમ હોય તો સવારે સાંજે બંને ટાઈમ લાઈવ થઈ શકો છો મિત્રો.
ચાલો તો નજીકથી દર્શન કરાવી મિત્રો. પુષ્પરાજ જાડેજા બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી પાછા ફરી વાર લાઈવમાં જોડાઈ ગયા છે. ભાઈને પરીક્ષા પણ હશે કદાચ, તૈયારી કરે છે તો ફોરેસ્ટની. તો બાપાના આશીર્વાદ કે તેઓની પરીક્ષા સારી જાય અને જલ્દીથી સરકારી નોકરી મળી જાય ભાઈના. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. ચાલો નજીકથી દર્શન કરાવીએ.
નમઃ પાર્વતી હર હર મહાદેવ.
અચ્છા ધ્યાન મંદિર મિત્રો, હમણાં વડના પણ દર્શન કરાવીશું મિત્રો, બાપાના વડના.
સનાતન ધર્મ કી જય. બોલો ભાઈ સંતન કી જય. કાળ ભૈરવ દાદાની જય. પૂર્ણા
તો અત્યારે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન છે મિત્રો.
વંદા તુલસી કરે ચરણ, જિનય કિનૌ જગ કા જિનય કિનૌ જગ કા કલિ સમૂહ બુદ્ધ તલિ પ્રગટાવ સપ્તદા.
ચાલો તો બગદાણા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેઉ લોક ઉજાગર.
ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આપણે વડ તરફ જઈએ અને વડના પણ દર્શન કરાવીએ બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંથી નજીકથી તમે જોઈશો મિત્રો તો
મહાવીર વિક્રમ બજરંગે, કુમતિ નિવારા સુમતિ સંગ,
અત્યારે આપણે બાપાના દર્શન થઈ શકશે મિત્રો. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે મિત્રો.
આઠ વજ્ર ધજા વિરાજે, કાંધે મુજ જને ઉઠાવ, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન, વિદ્યાવાન ગુણ અતિ ચાતુર, રામ કાજ કરવે કો.
ચાલો મિત્રો, તો તમે જુઓ આ મિત્રો, અહીંથી ધ્યાનથી તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. અને ધીમે ધીમે આપણે પછી આગળ જઈએ અને બીજા મંદિરના પર દર્શન કરાવીશું મિત્રો.
પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસી.
ચાલો તો વિડીયો વ્યવસ્થિત ન બતાવતો તો ક્વોલિટી વધારી દીજો મિત્રો, જેથી કરી તમને છે એ વ્યવસ્થિત બતાવે મિત્રો.
સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, બિકટ રૂપ ધારી ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે.
ચાલો વધારે ટાઈમ ન લેતા આપણે ધીમે ધીમે આપણે મંદિર તરફ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
સચિવન લખન જીયાય, શ્રી રઘુપતિ હરિ ઉર્મા. રઘુપતિ કિન્હી ਬਹੁਤ બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમભાઈ.
અને તમે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક અહીંયા નથી મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે.
સહસ બદન તુમારે લાગે
તો ધીમે ધીમે આપણે ગાદી મંદિર તરફ જઈશું મિત્રો, ગાદી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો મંદિર અહીંથી જોશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. હવે ધીમે ધીમે ગાદી મંદિર તરફ જઈએ, ગાદી મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને.
ફરી પાછા અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, અને તમે જોઈ શકો તો સાવ નજીક છે ગાંધી મંદિરની, અને નજીકથી દર્શન કરાવીશું મિત્રો બાપાના. તો આ છે ગાંધી મંદિર મિત્રો, અને ગાંધી મંદિરના નજીકથી દર્શન કરી શકો છો મિત્રો. સુંદર મજાનું લાગી રહ્યું છે ગાંધી મંદિર મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, ઘણી બધી લાઈક પણ આવી ગઈ છે મિત્રો. તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ તો તમને નોટિફિકેશન મળી રહે અને નવા નવા વિડીયો અને સ્ટેટસ પણ મળી રહેશે મિત્રો. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે ગાંધી મંદિર છે, પહેલાં આપણે સમાધિ મંદિર, અત્યારે ગાંધી મંદિર છે, પછી સમાધિ મંદિર ગયા હતા, ધ્યાન મંદિરના પર દર્શન કરાવ્યા. હવે ધીમે ધીમે આમ સામેના મંદિરના પર દર્શન કરાવી દઈએ મિત્રો. તમે જુઓ મિત્રો, અહીંયા બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછું ટ્રાફિક છે, કેમ કે હમણાં બાપાની પુણ્યતિથિ ગઈ તો બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવી મિત્રો, તો લાઈનમાં બન્યા રહેજો. અને ટ્રાફિક પણ તમે જોઈ શકો છો કે બિલકુલ ટ્રાફિક નથી. તો અત્યારે અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો આ છે મંદિરની સામેનો નજારો, સુંદર મજાનો લાગી રહ્યો છે. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને નવા મિત્રોને જણાવું કે આપણે રોજ લાઈવ વિડીયો મૂકીએ છીએ સવારે અને સાંજે, તો તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને છે એ લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. અને ફરી પાછા સાંજે આઠ વાગે, અથવા તો આઠમાંથી થોડો પાંચ દસ મિનિટ વહેલા થઈ શકે મિત્રો, તો સાંજે ફરી પાછા આઠ વાગે આપણે લાઈવમાં મળશું મિત્રો. તો બધા મિત્રોનો આભાર, ખૂબ ખૂબ આભાર, thank you બાપા સીતારામ મિત્રો. એટલે સુધી આજનું લાઈવ રાખીએ મિત્રો.